જય માતાજી. બધા આનંદમાં હશો. મિત્રો, આપણી પાસે તો નથી સારો ફોન, નથી કેમેરો સારો, નથી સારો લોકેશન, નથી સ્ટુડિયો, નથી આપણી પાસે એડિટિંગ કરવાની કોઈ <clears throat> વ્યવસ્થા, કોમ્પ્યુટર. જેવી આવડે એવી વાતો કરો ને આપ બધા સાંભળો, પસંદ કરો છો, એ માટે આપ સૌનો ધન્યવાદ. મિત્રો, આજે સિદ્ધિ વિશે વાત કરીએ. આમ તો સિદ્ધિ ખરેખર તો હું, તમે, આ બધા રોજ કમાતા જ હોઈએ સિદ્ધિ. પુણ્ય કરીએ એ આપણને સિદ્ધિ મળે છે. મહેનત કરીને રૂપિયા કમાઈએ એ પણ એક સિદ્ધિ છે. સિદ્ધિ એટલે એક બેલેન્સ, કર્મોનો બેલેન્સ. આપણે જે કરેલા કર્મ છે, સમરણનો બેલેન્સ, કર્મનો બેલેન્સ, ધંધાનો બેલેન્સ, એને પણ સિદ્ધિ જ કહેવાય. અને આપણી પાસે બેલેન્સ હોય તો આપણે એને યોગ્ય સમયે વાપરતા હોઈએ છીએ. મિત્રો, સિદ્ધિની વાત કરીએ એટલે મને મૂળ તો ઝવેરચંદ મેઘાણીની એક વાર્તા યાદ આવે સિદ્ધિ વિશે. ગુરુ ધૂંધલીનાથ અને સિદ્ધનાથ, આપે વાંચીએ છીએ, સાંભળીએ છીએ. મિત્રો, ઝવેરચંદ લખે કે ધૂંધલીનાથ એટલે કોળી, સૌરાષ્ટ્રના, ધૂંધો નામ, પણ ભગવાનનો માણસ, સાધુ સંતની સેવા કરવી, સેવામાં યોગદાન આપવું, નાનો માણસ, ઝીણો માણસ, એટલે એનાથી જેવી બને એવી સેવા કરે. સેવામાં શું કરે? એ જૂના વખતમાં, હજારો વર્ષ પહેલાંની આ તો વાત છે, કથા છે. પોતાના ખેતરમાં નદી કિનારે નદીમાં ગાંજો વાવે અને 12 મહિના સુધી જે ગાંજો તૈયાર થાય એ બધો ગિરનારમાં જ્યારે મહાશિવરાત્રિ હોય, સાધુ સંન્યાસીઓ ભેગા થાય ત્યારે બધાને પીવડાવે, મફત આપે. આવી કેટલાય વર્ષની સેવા. અને જ્યારે આ નાથ સંપ્રદાય વાળાનું થયો કે ખરેખર આની સેવાની કંઈ કદર કરવી જોઈએ, ગુરુમંત્ર આપ્યો, નાથ સંપ્રદાયનો સાધુ બનાયા.
અને એ ધૂંધલો જે ધૂંધો કોળી હતો એ સિદ્ધિ કમાવા માંડ્યા ભાઈ. 12 વર્ષ સુધી એ સ્મરણ કર્યો, સિદ્ધિ કમાણા. અને 12 વર્ષ પછીના મહાશિવરાત્રિના મેળામાં આ ધૂંધા કોળી જે હતા, જેનું નામ ધૂંધલીનાથ રાખેલું, એમણે માંગણી કરી કે મને હવે તમે નાથ સંપ્રદાયમાં લઈ લ્યો. હવે ગિરનાર તો 84 સિદ્ધના બેસણા, નવનાથના બેસણા. કોઈએ કહ્યું કે આને આપણે લેવાય નહીં, ચલમ સાફી ભેગી પીવાય નહીં. પણ પછી એમને સામેલ કર્યા અને ભલામણ કરી કે હવે સિદ્ધિને જાળવજો, કારણ કે સિદ્ધિ તમે બહુ કમાણા છો. સિદ્ધિનો બેલેન્સ જે છે એને જાળવજો ને યોગ્ય જગ્યાએ વાપરજો. આ ગુરુ આદેશ થયો. અને ધૂંધલીનાથ ફરતા ફરતા કહેશે કે હિમાલયની યાત્રાએ નીકળ્યા. રસ્તામાં ચિત્તોડગઢ રાજસ્થાનનું, રાજા રાણીને કાંઈ સંતાન નહીં, પથ્થર એટલા દેવ પૂજ્યા પણ મનોકામના પૂરી થઈ નહીં. આ તેજોમય ધૂંધલીનાથને જોયા, માણસોએ વાત કરી, રાજા રાણી ચરણોમાં પડ્યા અને શેર માટીની ખોટ છે બાપુ એવી માંગણી કરી. ધૂંધલીનાથે કહ્યું, જાઓ ભગવાન બે દેશે, પણ 12 વર્ષે આવીશ, બેમાંથી એક મારો ને એક તમારો. મિત્રો, કીધું છે ને, ગરજ બડી બાપડી, એટલે કહી દીધું કે બાપુ એક તમારો ને એક તો અમને દો, તમારો રાજવંશ તો હાલે. અને બરોબર 12 વર્ષે ધૂંધલીનાથ આવ્યા. રાજા રાણી થયો કે હવે કઈ આંખ ફોડવી, ડાવી કે જમણી, કયા દીકરાને દેવો? એટલે દીકરો જે તેજ હતો એને ગરણા ગાંઠા ઓછા પેવરાયા અને જે થોડાક અબરો હતો, એટલો બધો એ તૈયાર નહોતો, ભોળો માણસ હતો, એ દીકરાને ઘરેણા બરેણા ઘણા પેવડાયા. અને વિચાર કર્યો કે મહાત્મા ઘરેણાવાળાને લઈ લેશે એટલે આપણે હોશિયાર બચાવી લઈએ. દૂરથી બે કુંવરડાને તેડીને મા બાપ આવે. ધૂંધલીનાથ કહે કે અહીંયા ઊભા રહો, જો મેરા આયો મેરે પાસ આ જાએગા. અને હાકલ કરી કે આજા બચ્ચા. એમાંથી જે તેજ તર્રાર હતો એ દોડીને ગુરુને, જેમ ઘણા દિવસથી વિખૂટો પડેલો બાળક માને વળગી પડે એમ વળગી પડ્યો. આ ગયા મેરા બચ્ચા, આ ગયા. રાજા રાણી રોતા રહ્યા. એ બાળકને તેડી અને ધૂંધલીનાથ સૌરાષ્ટ્રમાં આવ્યા. નામ રાખ્યું સિદ્ધનાથ, કારણ કે નાથ સંપ્રદાયમાં. અને કહેવાય છે કે ઢાંક નગરી જૈસો લંકેશ એસો ઢંકેશ. એ ઢાંક નગરીની બાજુમાં કોઈ પહાડ, એના ઉપર તપસ્યા આદરી ધૂંધલીનાથે. બીજા ઘણા શિષ્ય હતા. શિષ્યોને આદેશ કર્યો કે અહીંયા દ્વારકાનો સોમનાથનો રસ્તો છે, આયા ગયા સાધુને રોટલો અને ઓટલો આપજો, સેવા કરજો, મજૂરી કરજો, મહેનત કરજો, પણ કોઈ ભૂખ્યો ન જાય એનું ધ્યાન રાખજો. શિષ્યો બધા આશ્રમની સાર સંભાળ રાખે, સાફ સફાઈ કરે, પણ કેટલા દી કરવી? ગુરુજી તો સમાધિમાં બેસી ગયા ધૂંધલીનાથ. ધીરે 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 શિષ્યો બધા ભાગવા માંડ્યા. એક જ સિદ્ધનાથ રહ્યા. એ સિદ્ધનાથ જે ચિત્તોડના રાણાનો ફરજંદ, કોઈ ભિક્ષા આપે નહીં. આખો દિવસ ડુંગરમાંથી ઈંધણા લાવે, વેચે, ગુગળ લાવે, બીજી વનસ્પતિઓ લાવે, એને વેચીને એમાંથી લોટ લે અને આયા ગયાને રોટલો ખવડાવે. અને ગુરુ મહારાજ તો મોટા દિવસની ઘણા ઘણા દિવસોની સમાધિમાં બેસી ગયા. મિત્રો, એ રાજબીજ એ ઈંધણા ઉપાડી ઉપાડીને માથામાં કહે છે ગુમડા થઈ ગયા. અમુક વર્ષો પછી ગુરુ સમાધિમાંથી બહાર આવ્યા. વાળી ને ચોળીનો આશ્રમ, બધી રીતે વ્યવસ્થા કરેલી, સાધુ સંત ભોજન કરે. ગુરુ બહુ રાજી થયા. ઘણા દિવસથી શિષ્યને જોયો, કારણ કે સમાધિમાં હતા ગુરુ. ખોળામાં સુવડાયા, સિદ્ધનાથ ઊંઘાઈ ગયા. ગુરુનો પ્રેમાળ હાથ ફરવા માંડ્યો માથે. જ્યાં માથામાં હાથ નાખ્યો ત્યાં તો લોહી ટપકે, પરું ટપકે. જગાડ્યા સિદ્ધનાથને, હા બચ્ચા, આ શું? પણ આ તો સિદ્ધનાથ. બાપુ કે પડી ગયો તો ઘડી કે નહીં, સચ્ચી બોલો. બાપુ કોઈ ભિક્ષા આપતો નથી અને આપનો આદેશ હતો કે આયા જ્યાંને રોટલો ખવડાવજો, એટલે ડુંગરમાંથી ઈંધણા વેચી વેચીને એનો લોટ લઈ આવું છું. અને મિત્રો, ધૂંધળીનાથને રીસ ચડી અને રીસ વ્યાજબી હતી. આવ સંસાર, એસા સંસાર, મેરે ચેલા કો કિસી ને આટા નહીં દિયા. અને રીસના પરિણામ એ આવ્યો કે ધૂંધલીનાથ ખપ્પર હાથમાં લીધો અને પોતાની તપસ્યા જે છે એ ખપ્પરમાં હોમવા મળ્યા. ભાઈ, સિદ્ધનાથે ઘણી ના પાડી, એ બાપુ રહેવા દો, રહેવા દો, આપના ક્રોધ, આપની આ જે સિદ્ધિ મેળવેલી છે એ સિદ્ધિ બધી જતી રહેશે અને હજારો માણસ હતા ન હતા થઈ જશે. પણ આ તો ભાઈ ધૂંધલીનાથની રીસ કાંઈ એમ ઉતરે? મેરે બચ્ચે કો કિસી ને આટા નહીં દિયા.
સિદ્ધનાથને કીધું કે જા, इस नगर में जाके बोल, કોઈ अच्छा था नगर में? તો કે હા બાપુ, એક ડોશીમા હતા, એ મને ક્યારેક લોટ આપે, ક્યારેક રોટલો બનાવી દે. તો કે એને ચેતવ, એને કે બહાર નીકળો, આ પાટણને હતો ન હતો કરી નાખું. અને મિત્રો, એ સિદ્ધિ બધી હોમી એ ખપરમાં, અને ધૂંધલીનાથે ખપરને ઊંધો વળ્યો, મોઢામાંથી શબ્દો નીકળ્યા, પટણ સબ ડટણ માયા સબ મીટી. એ મિત્રો, ઝવેરચંદ એમ લખે કે 84 પાટણ હતા હિન્દુસ્તાનમાં ત્યારે, એ 84 84 આ ધરતીમાં ગરક ગરક થઈ ગયા ભાઈ. એમાંનો જ અત્યારે અમારે કચ્છનો ધોળાવીરા, લોથલનો ટીંબો, પાકિસ્તાનમાં મોહનજો દરો, અને આવા તો કેટલાય હજી ધરતીમાં ધરબેલા પડ્યા છે. મિત્રો, આ સિદ્ધિ જે સિદ્ધિ મેળવે છે ને એનો આ બેલેન્સ, પણ બેલેન્સ વપરાઈ ગયો. ધૂંધલીનાથ સાવ રાંક થઈ ગયા, કારણ કે જે હતો એ તો વપરાઈ ગયું. અને એ ધૂંધલીનાથે ફરીને પાછી અમારા કચ્છમાં નખત્રાણાની બાજુમાં ધીણોદર ડુંગર ઉપર પાછી તપસ્યા કરેલી 12 વર્ષ અને સિદ્ધિ મેળવેલી. તો મિત્રો, સિદ્ધિ છે ને એને યોગ્ય જગ્યાએ વાપરો તો પ્રજાના કલ્યાણમાં જાય. પણ ધૂંધલીનાથની રીસ એ વ્યાજબી હતી, કારણ કે માણસો જો ચપટી લોટ ન દેતા હોય તો એને રીસ તો ચડે જ. પણ કોઈ એમ કે કે ભાઈ એ તો કોળીનું દૂધ હતું એટલે સિદ્ધિ પચાવી શક્યા નહીં, પણ હું એવો નથી માનતો, એ જગ્યાએ રીસ ચડી જ જાય. તો મિત્રો, આપણે પણ રાત દિવસ ભગવાનના સ્મરણની સિદ્ધિ પ્રાપ્ત કરતા હોઈએ, બેલેન્સ ભેગો કરતા હોઈએ છીએ, મહેનત મજૂરી રૂપી મહેનત કરી એમાંથી રૂપિયા કમાઈને ભેગા કરતા હોઈએ છીએ. ઘણી રીતની સિદ્ધિ હોય, આપણી પાસે બેલેન્સ હોય. સૌએ બેલેન્સને યોગ્ય સમયે વાપરવો અને જાળવી રાખવો એ મારી અને આપની ફરજ છે. તો આજે ધૂંધલીનાથ અને એમના શિષ્ય સિદ્ધનાથની વાત કેવી, વાત તો ઘણી લાંબી છે પણ વિડીયો બહુ લાંબો થઈ જાય. ફરી ક્યારેક બીજી વાત કરશું. જય માતાજી.